હવામાન વિભાગે એપ્રિલ મહિનાના છેલ્લા અઠવાડિયામાં આકરી ગરમીની આગાહી કરી. છેલ્લા ચાર દિવસથી રાજકોટ રાજ્યમાં સૌથી ગરમ શહેર. રાજકોટ અને અમદાવાદમાં તાપમાનનો પારો બેતાળીસ ડિગ્રીને પાર થવાની શક્યતા. રાજકોટમાં ગરમીનો પારો ત્રેતાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રીએ પહોંચ્યો. અંબાજી મંદિરમાં શ્રદ્ધાળુઓને ગરમીમાં રાહત મળે તે માટે ફુવારા કુલરની વ્યવસ્થા કરાઈ. મંદિર સંકુલમાં પાણી, છાસ, મંડપ અને વોટર સ્પ્રિંકલ ફુવારા સહિતની વ્યવસ્થા. હવે એએમટીએસ બસો બીઆરટીએસ કોરિડોરમાં દોડશે. મુસાફરોના સમયની બચત સાથે એક જ સ્ટેશન પરથી બંને બસ મળશે. આઠ શહેરમાં લઘુત્તમ તાપમાન પચીસ ડિગ્રીથી વધુ નોંધાયું. રાજ્યમાં તેર શહેરમાં પારો ચાળીસ ડિગ્રીથી વધુ. ભાવનગરની રાત સૌથી ગરમ. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી જીટીયુની સમર બે હજાર ચોવીસ એક્ઝામમાં ચોરી કરતા પકડાયેલા કુલ એકસો ચાળીસ વિદ્યાર્થીઓને લેવલ એક એટલે કે એક વિષયનું પરિણામ રદ કરવાથી માંડીને લેવલ ચાર એટલે કે ચાલુ પરીક્ષાનું પરિણામ રદ કરીને પછીના બે વર્ષની પરીક્ષામાંથી બાકાત રાખવાની સજા કરવામાં આવી છે, જ્યારે ઓગણચાળીસ વિદ્યાર્થીઓને નિર્દોષ જાહેર કરાયા છે. શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી મહત્તમ તાપમાનમાં ત્રણ ડિગ્રી જેટલો વધારો થયો હતો, પરંતુ ગુરુવારે રાત્રિના તાપમાનમાં પણ બે પોઈન્ટ સાત ડિગ્રીનો વધારો નોંધાયો હતો. આગામી ત્રણથી ચાર દિવસમાં મહત્તમ તાપમાન ચુમ્માળીસ ડિગ્રી સુધી પહોંચવાની તેમજ રાત્રિનું તાપમાન પણ તેમજ અઠ્યાવીસ ડિગ્રી સુધી જવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલામાં માર્યા ગયેલા લોકોની શ્રદ્ધાંજલિ રૂપે લોકોમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. બાયડ તાલુકાના બાયડ, સાઠંબા, ડેમાઈ, ઘાબટ સહિત ગ્રામીણ વિસ્તારોમાં વિવિધ હિન્દુ સંગઠનોની અપીલથી બજારોમાં સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યા છે. આતંક મામલે ચોક્કસ જડબાતોડ જવાબ આપવામાં આવે તેવી લોકોએ માંગણી વ્યક્ત કરી છે. કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલામાં માર્યા ગયેલા લોકોની શ્રદ્ધાંજલિ રૂપે લોકોમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. બાયડ તાલુકાના બાયડ, સાઠંબા, ડેમાઈ, ઘાબટ સહિત ગ્રામીણ વિસ્તારોમાં વિવિધ હિન્દુ સંગઠનોની અપીલથી બજારોમાં સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યા છે. આતંક મામલે ચોક્કસ જડબાતોડ જવાબ આપવામાં આવે તેવી લોકોએ માંગણી વ્યક્ત કરી છે. રાજ્યમાં ગરમીનો પારો બેતાળીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે, ત્યારે અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકો માટે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. વધતી ગરમીના કારણે અમદાવાદમાં બસો ચુંવોતેરમાંથી ચુંવોતેર ટ્રાફિક સિગ્નલ બપોરે બારથી ચાર સુધી બંધ રહેશે અને બાકીના બસો સિગ્નલ્સના સમયમાં ઘટાડો કરાશે. ગુજરાતમાં સત્યાવીસ એપ્રિલથી ગરમી ભૂક્કા કાઢશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. તેમજ આજે રાજકોટ, કચ્છમાં ગરમીનો પારો બેતાળીસ ડિગ્રીએ પહોંચવાની શક્યતાઓ છે, તો રાજકોટ અને કચ્છમાં બેતાળીસ ડિગ્રીએ ગરમીનો પારો પહોંચી શકે છે. રાજ્યમાં ચાલુ વર્ષે મગફળીનું ઉત્પાદન પચાસ લાખ ટનને પાર થવાનો અંદાજ જાહેર કરાયો છે, જેના કારણે સિંગતેલના ભાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. સિંગતેલના ભાવ છેલ્લા ચાર વર્ષના તળિયે જોવા મળી રહ્યા છે. એક સમયે ત્રણ હજાર બસો રૂપિયાથી વધુની કિંમતે વેચાતો પંદર કિલો સિંગતેલનો ડબ્બો આજે બે હજાર ત્રણસોથી બે હજાર ત્રણસો સિત્તેર રૂપિયા સુધીના ભાવે વેચાઈ રહ્યો છે. જૂનાગઢ સહિત સોરઠમાં ચોવીસ કલાકમાં લઘુત્તમ તાપમાન બે પોઈન્ટ સાત ડિગ્રી વધી ગયું હતું અને બપોરે મહત્તમ તાપમાનનો પારો એકતાળીસને પાર થઈ જતા ગરમીનું મોજું ફરી વળ્યું હતું. સવારનું તાપમાન વધવાની સાથે સવારે વાતાવરણમાં ભેજનું પ્રમાણ પણ ઘટીને ત્રેતાળીસ ટકા થઈ ગયું હતું. રાજ્ય સરકાર દ્વારા ગુજરાતભરમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ એટલે કે પોષણક્ષમ ભાવે ચણાની ખરીદી શરૂ કરવામાં આવતા ખેડૂતોએ તેમના ઊંચા ભાવે ચણાનું વેચાણ થતાં ખુશી વ્યક્ત કરી હતી. કેશોદ માર્કેટિંગ યાર્ડ ખાતે જુદા જુદા છ સેન્ટરો મારફત ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ કરવામાં આવી છે. ગાંધીનગરમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે. છેલ્લા બે દિવસમાં મહત્તમ તાપમાનમાં બે પોઈન્ટ ત્રણ ડિગ્રીનો વધારો નોંધાયો છે. બુધવારે શહેરનું મહત્તમ તાપમાન બેતાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી સુધી પહોંચ્યું હતું. રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પૂરી થયા બાદ હવે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમના ગરમ પવનો ફૂંકાવાનું શરૂ થયું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ઘટતા સમગ્ર ગુજરાતમાં ગરમીનું મોજું ફરી વળ્યું છે. રાજ્યના તેર શહેરમાં બુધવારે પારો ચાળીસ ડિગ્રીથી વધુ નોંધાયો હતો, જેમાં સુરેન્દ્રનગર ત્રેતાળીસ પોઈન્ટ સાત ડિગ્રી સાથે સૌથી ગરમ હતું. રાજકોટમાં ત્રેતાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, જ્યારે ભુજમાં ત્રેતાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી, ગાંધીનગર, ડીસામાં બેતાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી ગરમી રહી હતી.
ગરમ પવનો ફૂંકાવાના શરૂ થતાં શહેરમાં ગરમીનો પારો બેતાળીસ ડિગ્રી નોંધાયો હતો. બપોરના બેથી ચાર વાગ્યા સુધીમાં ગરમીનો પારો સૌથી વધુ બેતાળીસ ડિગ્રી નોંધાયો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી પાંચ દિવસ દરમિયાન મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે. શહેરમાં સતત ગરમીનું જોર વધી રહ્યું છે. ગરમીનો પારો એકતાળીસ ડિગ્રી નજીક પહોંચી ગયો છે. છેલ્લા બે ત્રણ દિવસથી સતત આકરી ગરમી પડી રહી છે. લૂની અસર વર્તાતા શહેરીજનોની હાલત કફોડી બની છે. પવનની દિશા સાઉથ વેસ્ટ થઈ જશે, જેથી દરિયાઈ પવનો ફૂંકાવાના કારણે ગરમીનું જોર ઘટશે.